તો jaymataji બધાને. તો જો હવે અમે નીકળી રહ્યા છીએ ને હવે જાવી છીએ અમે રામપરા. હવે બધાને કહી દીધું બાય બાય. તો બધા અમને મકવા આવ્યા છે. નહીં લઈ જઈ માં.
બોટલ છે, બોટલ નાખી ઢેલું ગઈ.
તો અમે હવે જઈ રહ્યા છીએ. તો હવે અમે
Two hours later.
અમે પગી ગયા છીએ રામપરા અને જો માએ કેટલું બધું વસ્તુ અમને આપ્યું. જો લીલા સીણા આપ્યા છે વાડીના દેશી, અને આવો બધો ભાગ આપ્યો હોય. જો સાઈઝ છે આમાં, આમાં ખારેકું છે ને જમરૂખ ને બોરાન બિસ્કીટ ને ફાફડી ને આવું બધું માં આપતા હોય. ને ઢીંગો મારો હવે થોડીક વાર સુવે તો હું ફટાફટ કરી નાખું. જો બધું આડું નવળું પીડ્યું છે, બધું કામ આપણે સવારનું બાકી જ છે અને આપણે થઈ ગયું છે મોડું. હવે હું ફટાફટ કામ કરી નાખું, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ફટાફટ બધું કામ કરીને ફટાફટ જો જમવાનું બનાવી નાખ્યું ને બનાવી જમવાનું બનાવી નાખ્યું મેં ગાંઠિયાનું શાક. જો ફટાફટ બનાવી નાખ્યું છે ગાંઠિયાનું શાક. સાહેબને થોડીક મજા નથી આજે, જવાનું છે અને સાદું જમવાનું બનાવ્યું છે, ફટાફટ બની જાય એવું, કારણ કે આપણે થઈ ગયું તો મોડું. અત્યારે જો હવા એક થઈ ગયો છે અને હવે ચાલો અમે જમી લેવી, તો તમે બન્યા રહેજો. આપણે જમી તો લીધું પણ હજુ તો આપણે ઢગલો કપડાં પડ્યા છે, વાસણ પડ્યા છે. જુઓ બે તો વાગી ગયા છે. જો એટલું બધું મારે તો કામ પડ્યું છે, એટલું કામ કરી દઈશ તો સાંજ પડવા આવી જાય છે. ને મારો ઢીંગો સૂતો છે, હવે શિખર મને કપડાં ધોવા દેતો. હું અત્યારે કપડાં ધોવું તો શું, હવે ઢીંગો શિખર ધોવા દેતો. તો ચાલો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે થોડીક વાર આરામ કરીને પછી પાછા આપણે જાગી ગયા અને જાગીને જો સરસ મજાના થઈ ગયા તૈયાર. તૈયાર થઈને આપણે જો ફૂલ હવે લઈ આવ્યા હતા. તો કાંઈ શાકભાજી છે નહીં, તો આજે આપણે ફુલાવરનું શાક બનાવવાનું છે. બીજું આપણે વાસણ ગોઠવવાના બાકી છે. તો ચાલો હું ફુલાવર સુધારી નાખું છું. હવે તો ઉત્તરાયણ વહી ગઈ છે, એટલે હવે થોડાક દિવસ આપણને ગમશે નહીં. બધા મહેમાન વહી ગયા એટલે ઘર થઈ ગયું ખાલી, એટલે એકલા એકલા ગમતું નથી, કંટાળો આવે છે. સાહેબ કામે ગયા છે, ઢીંગો બહાર ગયો છે, હું એકલી એકલી છું. તો હવે હું ફટાફટ સુધારી નાખું ફુલાવર. તમારો ઢીંગો આવી ગયો હોય સંભાળતા વેત જ તે જો કા ઢીંગા ઢીંગા અમારો હંભારો સંભારો એટલે હાજર થઈ જાય.
તો જમવાનું મેં કરી નાખ્યું હોય તૈયાર, પણ હજુ અમે જમવા બેઠા નથી, કારણ કે આજે આપણે થાકી ગયા છીએ એટલે ઘડી આરામ કરવો છે, પછી આપણે જમવાનું છે. તો જમવામાં તો મેં ફુલાવરનું શાક મસ્ત બનાવ્યું છે. જો અમે થોડોક અંદર રસો રાખવી, ઢીંગાના પપ્પાને હે ને થોડોક રસાવાળું ભાવે. અને ખીચડી તો અમારે રોજ હોય જ તે, ખીચડી વગર તો મારે નથી ચાલતું. આમાં રોટલી છે. હમણાં થોડીક વાર પછી જમવું છે. અને જો બધા વાળોટે છે, આ બધાને ઉત્તરાયણ વહી ગઈ ને એટલે ગમતું નથી, અને મહેમાન પણ વહી ગયા એટલે નથી ગમતું. મામાને ઘરે ગયા હતા તો સવારે મોડા આવ્યા હતા, બપોરે આરામ બહુ થયો નથી, અડધી કલાક આરામ કર્યો હતો એટલે થાકડો લાગ્યો છે. થોડીક વાર રહીને અમારે જમવાનું છે. તો મળીશું હવે નવા બ્લોગ સાથે. અમારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળીશું હવે એક નવા બ્લોગ સાથે. jaymataji.